નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે બહુ જ સરસ મજાનો એક વીડિયો લઈને આવ્યો છું. શું તમે logo design કરી શકો છો? તો તમારું ટેલેન્ટ હવે તમને અપાવશે 3 લાખ રૂપિયાનું ઇનામ. gujarat સરકાર લાવી છે એક શાનદાર તક, gujarat ના logo design સ્પર્ધા. જાણો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. અંત સુધી આ વીડિયો જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. હાલ gujarat સરકારે એક logo design સ્પર્ધાની જાહેરાત કરી છે, જેમાં વિજેતાને 3 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આવી સ્પર્ધા માટે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે, કારણ કે તે માત્ર ઇનામ નહીં પણ gujaratની ઓળખ માટેનો લોગો બનાવવાનો એક અવસર છે. મિત્રો, આ સ્પર્ધાનું નામ છે gujarat રાજ્ય logo design સ્પર્ધા 2025. તેના આપણે મુખ્ય મુદ્દાઓ વિશેની વાત કરીએ. લક્ષ્ય શું છે એનું? gujarat રાજ્ય માટે એક નવી ઓળખ દર્શાવતો લોગો બનાવવાનું છે. તેમાં પુરસ્કાર શું મળશે? પ્રથમ ઇનામને 3 લાખ રૂપિયા મળશે. અરજી કઈ રીતના કરવાની? તો સૌથી પહેલાં તમારે mygov.in website પર જઈને સ્પર્ધામાં રજીસ્ટર કરવું અને લોગો અપલોડ કરવાનો રહેશે. તો તમને એક પ્રશ્ન થાય કે લોગો કેવો હોવો જોઈએ? તો લોગો આપણે ગુજરાતી સંસ્કૃતિ અને વિકાસ દર્શાવતો, સરળ, યાદ રહે એવો અને મલ્ટી પ્લેટફોર્મ ઉપયોગ લાયક. એમાં મહત્વપૂર્ણ બાબતો છે. આ સ્પર્ધામાં my government India અને my government gujaratના કર્મચારીઓ સિવાયના કોઈ પણ ભારતીય નાગરિક ભાગ લઈ શકે છે. પ્રથમ પાંચ સ્પર્ધકોને માનનીય મુખ્યમંત્રીના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવશે. મિત્રો, લોગામાં શું હોવું જરૂરી છે? તો gujaratનો સાંસ્કૃતિક વારસો, વિકાસ યાત્રા અથવા ઉજ્જવળ ભવિષ્ય, એને ધ્યાને લઈ અને તમારે લોગો બનાવવાનો છે. અને મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો આ મુદ્દા ઉપર કે એઆઈનો ઉપયોગ કરીને મોકલવામાં આવેલ એન્ટ્રીઓ ગેરલાયક ઠરાવવામાં આવશે, એટલે તમારે લોગામાં એઆઈનો ઉપયોગ કરવાનો નથી. અને મિત્રો, એક તારીખ યાદ રાખજો કે તમારો લોગો તારીખ 28 જુલાઈથી 14 ઓગસ્ટ 2025 વચ્ચે mygovernment.in પર સબમિટ કરવાનો રહેશે. તો મિત્રો, તમે આજે જ લોગો બનાવવાના કામમાં લાગી જાઓ અને શું ખબર તમારો લોગો સિલેક્ટ થઈ જાય અને તમને પણ ઇનામ મળી જાય. આભાર મિત્રો.